મારી સાથે અત્યારે વજુભાઈ વાળા જોડાયેલા છે, તેમની સાથે જ ચર્ચા કરીએ. વજુભાઈ, જે રીતે ગુજરાતની અંદર હવે આ નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે, ભાજપ માટે અત્યારે કેટલો પડકાર છે અને કેટલું અત્યારે ભાજપ આગળ આવી શકશે?
કાંઈ ભાઈ
નવું મંત્રીમંડળ અત્યારે શપથ લેવાનું છે, ભાજપ માટે કેટલા પડકાર લઈને આવશે?
નહીં, નવું મંત્રીમંડળ લે, આ તો રૂટીન પોલિટિકલ પાર્ટીનું રૂટીન કાર્યક્રમ છે. મંત્રીઓ એક હોય, બીજા આવે, જે આવે જે આવે એ ભાજપના જ આવવાના. ભૂતકાળના મંત્રીઓ પણ પ્રજાનું કામ કરતા હતા, ભવિષ્યમાં જે આવશે એ પણ પ્રજાનું જ કામ કરશે.
સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ બધા લોકો જોતા હતા, પણ નથી કોઈને સ્થાન આપવામાં આવ્યું.
આમાં કોઈ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત જેવું છે જ નહીં. આખું ગુજરાત એક છે અને જે કામ કરશે એ કોઈ સૌરાષ્ટ્રનો પ્રતિનિધિ સૌરાષ્ટ્રનું જ કામ કરે એવું નથી, ઉત્તર ગુજરાતનું ઉત્તર ગુજરાતનું કામ કરે એવું નથી. એ જે જગ્યાએ નિવાસે એ આખા ગુજરાતનું કામ કરશે.
પણ લોકોને તો એવું હોય છે કે અમારા ધારાસભ્ય મંત્રી બને તો સારું.
જો ભાઈ, અપેક્ષા તો દરેકની હોય છે. કાર્યકર્તાની અપેક્ષા પૂર્ણ કરવી પાર્ટીની જવાબદારી નથી, પાર્ટીની અપેક્ષા પૂર્ણ કરવી કાર્યકર્તાની જવાબદારી છે અને ભાજપના તમામ કાર્યકર્તાઓ પાર્ટીની અપેક્ષા પૂર્ણ કરશે. ઈચ્છા વ્યક્ત કરવી એમનો હક ને અધિકાર છે, પરંતુ પાર્ટી જે આદેશ આપે એ પરિપૂર્ણ કરવું એ એમનું કર્તવ્ય અને ફરજ છે ને એ લોકો બજાવશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે અત્યારે ક્યાંક મારી સાથે અત્યારે વજુભાઈ વાળા જોડાયેલા છે, તેમની સાથે જ ચર્ચા કરીએ. વજુભાઈ, જે રીતે ગુજરાતની અંદર હવે આ નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે, ભાજપ માટે અત્યારે કેટલો પડકાર છે અને કેટલું અત્યારે ભાજપ આગળ આવી શકશે?
કાંઈ ભાઈ
નવું મંત્રીમંડળ અત્યારે શપથ લેવાનું છે, ભાજપ માટે કેટલા પડકાર લઈને આવશે?
નહીં, નવું મંત્રીમંડળ લે, આ તો રૂટીન પોલિટિકલ પાર્ટીનું રૂટીન કાર્યક્રમ છે. મંત્રીઓ એક હોય, બીજા આવે, જે આવે જે આવે એ ભાજપના જ આવવાના. ભૂતકાળના મંત્રીઓ પણ પ્રજાનું કામ કરતા હતા, ભવિષ્યમાં જે આવશે એ પણ પ્રજાનું જ કામ કરશે.
સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ બધા લોકો જોતા હતા, પણ નથી કોઈને સ્થાન આપવામાં આવ્યું.
આમાં કોઈ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત જેવું છે જ નહીં. આખું ગુજરાત એક છે અને જે કામ કરશે એ કોઈ સૌરાષ્ટ્રનો પ્રતિનિધિ સૌરાષ્ટ્રનું જ કામ કરે એવું નથી, ઉત્તર ગુજરાતનું ઉત્તર ગુજરાતનું કામ કરે એવું નથી. એ જે જગ્યાએ નિવાસે એ આખા ગુજરાતનું કામ કરશે.
પણ લોકોને તો એવું હોય છે કે અમારા ધારાસભ્ય મંત્રી બને તો સારું.
જો ભાઈ, અપેક્ષા તો દરેકની હોય છે.
કાર્યકર્તાની અપેક્ષા પૂર્ણ કરવી પાર્ટીની જવાબદારી નથી. પાર્ટીની અપેક્ષા પૂર્ણ કરવી કાર્યકર્તાની જવાબદારી છે અને ભાજપના તમામ કાર્યકર્તાઓ પાર્ટીની અપેક્ષા પૂર્ણ કરશે. ઈચ્છા વ્યક્ત કરવી એમનો હક ને અધિકાર છે, પરંતુ પાર્ટી જે આદેશ આપે એ પરિપૂર્ણ કરવું એમનું કર્તવ્ય અને ફરજ છે ને એ લોકો બજાવશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે અત્યારે ક્યાંક